ગોપાલ નમકીના ગાંઠિયામાં મૃત ઉંદર ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ખાદ્ય પદાર્થોમાં મૃત જીવાતો નીકળવાના કિસ્સાઓ સામે આવે છે ત્યારે હિંમતનગર તાલુકાના પ્રેમપુર ગામમાં ગોપાલ નમકીનના ગાંઠિયા ખાતા બાળકોને જાળા અને ઉલટી થઈ પેકેજ ચેક કર્યું તો ગાંઠિયામાંથી મળેલો ઉંદર નીકળ્યો હિંમતનગર તાલુકાના પ્રેમપુર ગામમાં ગોપાલ નમકીનના ગાંઠિયા ઘરે ખાવા માટે મંગાવ્યા હતા ત્યારે ગાંઠિયા એક નાની બાળકી અને તેની મમ્મીએ ખાધા હતા અચાનક ગાંઠિયા ખાધા બાદ નાની બાળકીને જાડા અને ઉલટી થઈ હતી તો બાળકીના પિતા બાળકીને દાવડ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ગાંઠિયાનું પેકેટ ચેક કર્યું તો અંદરથી મરી ગયેલ ઉંદર નીકળ્યો બાળકીના પિતા જયમીનભાઈ પટેલે ગોપાલ કંપનીમાં જણાવ્યું તો એમણે કહ્યું અમારે આવું કોઈ દિવસ થાય નહીં કહીને હાથ અદ્ધર કરી દીધા કંપની સંચાલકો સામે કાર્યવાહી કરવા ગ્રાહકની માંગ બ્યુરો રિપોર્ટ નાગેશસિંહ ઝાલા સ્ટાર્ટ મારું નામ પટેલ જયમીન કુમાર સુરેશભાઈ ગામ પ્રેમપુર તાલુકો હિંમતનગર કાલના કાલે હું ગાંઠિયાનું પેકેટ લાવેલા એ ગાંઠિયાનું પેકેટ આજ રોજ સવારે ફોડ્યું તો એ ગાંઠિયા પેકેટ ફોડતા મોટું પેકેટ હતું એ ગોપાલનું ગોપાલ કંપનીનું પેકેટ હતું તે સવારે ફોડ્યું તો ફોડતાની સાથે થોડા પેલા ફાટકીમાં કાઢ્યા પછી મારી એક વર્ષની છોકરી અને મારી વાઇફે એ ગાંઠિયા જ્યાં તો અંદરથી તળે મરેલી ઉંદરી નીકળી એક નાની ઉંદરી મરેલી અને ગાંઠિયાના પેકેટોમાંથી નીકળી છે એ મારી છોકરીને ગાંઠિયા ખાઈ હાલ અત્યારે બીમાર પડી છે વોમિટિંગ ચડા ઉલટી થઈ તો હું રિપોર્ટ કરી આવ્યો